સ્વરા, તારું સાયકલનું બોક્સ છે?
હા.
હે?
હા.
એમાં તે શું ભર્યું છે સાયકલના બોક્સમાં?
મારો ફોન.
એવું છે?
મારો ફોન.
હમ.
હાલો હાલો, મને દાદા છો. હાલો બાપુ.
પછી આમાં જોવા દે ને, આ બોક્સની અંદર બીજું શું ભર્યું છે? હે સર, બતાવી ને મને. હમ.
પપ્પા ત્યાં પતે મની ગઈ.
હા, કિચન છે.
તે પતે મની ગઈ.
પછી બીજું
સ્ટેટ તમારું દેખો.
શું છે આ?
દેખો.
જોવા દે, જોવા દે. ડેટકો છે આ?
હા.
એ
બીજો દેખો બતાવું?
હે?
મેરી આઈ દેખો છે.
હમ. પછી એ શું છે?
ઓ.
બતાય તો, ગેમ છે?
કેમ રમું છું.
બતાય તો કેવી છે? બસ લે, એ તો મેં જોઈ જ હતી. બીજું કઈ છે? એ શેનું છે? એ શેનું કોમ્પ્યુટર કરવાનું હતું?
તમારું છે, લઈ લો ને, ઓલું તૂટી જાય તો.
ત્યાં મૂકી દે, પછી લઈ લે.
હા, તમારું છે.
એવું છે?
દાદી.
હમ, હેક તો.
નો ભર્યા અંદર છે. ભાઈ આગળ.
હમ.
પછી શીશડું.
એમાં લાઈટ થઈ છે સર?
હા.
બતાય તો. હમ.
મસ્ત થઈ છે.
હે?
આ મસ્ત થઈ છે, પણ દવા વાળી લાઈટ આવી.
હે?
દેખો આ ચીંગડો.
ઢીંગડો.
હું ચીંગડો છું.
ये क्या है? ढींगला है ये?
આ ઊંટ ઊંટ.
ऊंट है ये?
હા.
ऊंट ठेकड़ा मारता है ऊंट।
ના.
तेरा नाम क्या है?
શું? ચીકુ.
तेरा नाम चिक्कू है?
હા. દવા પીવાનું.
हम्म।
ये क्या है?
વિશ્વ.
Okay okay. કેટલા બધા રમકડા ભેગા છે તે આ બોક્સમાં છોર.
શું આ રમકડું, આ ચમચી, એ આ ફોન, સંપલનું હાવસ.
હાવસ તો રો દે હાવસ.
શું છે આ?
હે, હાવસ છે, વાઘ છે વાઘ.
હા, શું છે? હા, પપ્પા, પેલી પૂંછડી.
<laughs>
ચમચી પાછી નીકળી. ચમચી ફટાફટ બધા. આ હે બંગડા, આ છે પપ્પા, આ એની પૂંછ, એની પૂંછ કેવડી મોટી.
એવું છે, આ તો માછલી લાગે છે.
પપ્પા, પાણીમાં નાખશું ને તો તરવા મળશે.
હા, હે, પાણીમાં નાખ એટલે તરવા મળે છે માછલી.
આ આ માછ મોટી હો,
હમ,
પણ નાખવી આપણે નાખશું ને તો તરવા જ મળશે.
છે એવું છે.
રમવાનું.
પછી હવે છે કાંઈ?
અહીં બધા રમકડા આવ્યા.
હમ,
કૂતરો,
ક્યાં છે કૂતડો? <laughs> એ બિલાડી છે.
બિલાડી, મ્યાઉ.
કેમ બોલે બિલાડી? બિલાડી કેમ બોલે? હા, એ ભલે થયું. કાલ તે રોઈ હતી બિલાડી?
આ
ક્યાં રોઈ હતી
આપણે
બિલાડી? ક્યાં રોઈ હતી એમ કહું છું.
કાઢે.
હા,
બાય.
કોણ રમાડતું હતું એને?
દર્શન કાકા.
એ કેમ બોલતી હતી?
પપ્પા, આપણી ઘરે અત્યારે આવી હતી, ખબર?
ક્યારે?
હમણાં.
એ કેમ બોલતી હતી?
મ્યાઉ મ્યાઉ.
એમ બોલતી હતી? કેટલા બધા રમકડા ભેગા કર્યા છે તે તો.
વાળા કરું છું.
ત્યાં જે જે વાલા કરવાનું હોય ગાંડાલા તો.
ના. હા, અણુ અણુ કે કે મનસુખ છે, મનસુખ દાદા. હા, આ હે ખખડા વાલું હે.